ગવર્મેન્ટ સર્વન્ટ કોઓપરેટિવ સોસાયટીની યોજાયેલી એકસો પંદરમી વાર્ષિક સભા દીપ પ્રાગટ્ય તથા સોસાયટીના અવસાન પામેલ સભ્યોના શ્રદ્ધાંજલિ આપી સભાની શરૂઆત કરવામાં આવી હતી. ધ ગવર્મેન્ટ સર્વન્ટ કોઓપરેટિવ સોસાયટીની યોજાયેલી એકસો પંદરમી વાર્ષિક સભા દીપ પ્રાગટ્ય તથા સોસાયટીના અવસાન પામેલા સભ્યોના શ્રદ્ધાંજલિ આપી સભાની શરૂઆત કરવામાં આવી હતી. વડોદરા શહેરમાં the government servant cooperative society છેલ્લા એકસો પંદર વર્ષથી કાર્યરત છે. એટલું જ નહીં, આ સોસાયટીના પારદર્શક વહીવટ અને સંચાલકોની કુશળતાથી સોસાયટી વર્ષો વર્ષ પ્રગતિ કરી રહી છે. ત્યારે આ વર્ષે પણ બે કરોડથી વધુ નફો કર્યો હોવાનું સોસાયટીના પ્રમુખ પ્રતાપરાવ ભોઈટે દ્વારા જણાવવામાં આવ્યું હતું. તારીખ એકત્રીસમી ઓગસ્ટના રોજ બપોરના સમયે રાવપુરા વસાહત ખાતે સોસાયટીની વાર્ષિક સામાન્ય સભા મળી હતી. તેમાં પ્રતાપરાવ ભોઈટે આ માહિતી આપી ઉપસ્થિત સામાન્ય સભામાં સભાસદોને આપી હતી. આ સભાની શરૂઆતમાં અવસાન પામેલ સોસાયટીના સક્રિય સભ્યોને સોસાયટીના અધિકારીઓ તથા સભાસદોએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી સભાને પ્રારંભ કર્યો હતો.
તારીખ સત્તર બાર ઓગણીસો દસના રોજ સ્થાપન થયેલી the Government Servants Cooperative Credit Society Limited, Vadodara આજે એકસો પંદરમાં વર્ષ છે. એનો આજે અમારો સાધારણ સભાનો કાર્યક્રમ છે. સાધારણ સભામાં તમામ સભાસદોને અમે નિમંત્રિત કર્યા છે. આજે ખૂબ દુઃખ સાથે જણાવવાનું કે અમારા યુવા નિમંત્રિત સમિતિ સભ્ય એવા શ્રી આશીષભાઈ દવેનું એક અઠવાડિયા પહેલાં, એટલે ચોવીસ આઠના રોજ અવસાન થયેલું છે. તે પૂર્વે ઓગસ્ટ મહિનામાં જ અમારા પૂર્વ ડાયરેક્ટર એવા શ્રી પ્રધાનભાઈ, એમનું અવસાન થયું છે અને તે પહેલાં અમારા વર્ષો જૂના એવા ડાયરેક્ટર શ્રી બરોબર જગુભાઈ હાથીભાઈ પટેલનું અવસાન થયેલું છે. એટલે આ વખતે અમે ખૂબ સાદાઈથી આ કાર્યક્રમ આયોજિત કરેલો છે. તે ઉપરાંત સોસાયટીના દફતરમાં એકસો તેત્રીસ જેટલા અવસાન પામેલા સભાસદોના નામ મારી પાસે છે. તેમને અમે આજે શ્રદ્ધાંજલિ આપવાના છે અને શ્રદ્ધાંજલિ આપ્યા પછી હું આપણી સોસાયટીની થોડીક માહિતી આપણા સભાસદોને આપવાનો છું. એમાં આપણી સમક્ષ રજૂ કરતાં મને ખૂબ આનંદ એ વાતનો થાય છે કે એક ચાર ચોવીસથી એકત્રીસ ત્રણ પચીસ સુધીના હિસાબો ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, એટલે અમારા આંતરિક ઓડિટર તેમજ સરકારના નિયુક્ત એવા ઓડિટર તરફથી ઓડિટ થયેલા હિસાબો આજે અમે રજૂ કરવાના છે. એમાં સભાસદોને ફરજિયાત બચત ઉપર સાડા નવ ટકા વ્યાજ આપવાના છે અને ધિરાણ ઉપર પણ અમે સાડા નવ ટકા જ વ્યાજ લઈએ છીએ. તે ઉપરાંત શૈક્ષણિક લોન અમે આઠ ટકાના વ્યાજ દરે આપીએ છીએ. શેર ભંડોળ આજે એક કરોડ વીસ લાખ પિસ્તાળીસ હજાર બસો છે. સભાસદો આજે એકત્રીસ ત્રણ પચીસના રોજ અમારે ત્યાં બાર હજાર પાસઠ સભાસદો છે. તે ઉપરાંત ધિરાણ અત્યારે એકસો બાણું કરોડ છોતેર લાખ સત્તાવન હજાર પાંચસો પાંચ ધિરાણ થયેલું છે અને થાપણો એકસો સત્તાણું કરોડ પંચાણું લાખ એકસઠ હજાર નવસો ને ચોત્રીસ થાપણો છે. થાપણોમાં આ વર્ષે એટલે રિપોર્ટના વર્ષે અગિયાર કરોડ ત્રણ લાખ તેર હજારનો વધારો થયેલો છે. તે ઉપરાંત નફો દર વર્ષની જેમ આ વખતે પણ વિક્રમી નફો થયેલો છે. આ વર્ષે બે કરોડ ત્રણ લાખ ઓગણસિત્તેરનો વિક્રમી નફો થયેલો છે. તેથી ચાલુ વર્ષે અમે સભાસદોને વીસ ટકા ડિવિડન્ડ આપવાના છે. ધર્માદા ફંડમાંથી અમે આ વર્ષે દસ લાખ રૂપિયા જે લાયન્સ ક્લબ ઓફ બરોડા કારેલીબાગના તરફથી અમે એક ટીબીની જે જાહેરાત અમે કરીએ છીએ કે ટીબી હારેગા દેશ જીતેગા, એ ટીબી માટે આંતરરાષ્ટ્રીય લાયન્સ ક્લબ તરફથી મેચિંગ ફંડ આપવા માટેની જે હાકલ હતી એમાં અમે આપણી સંસ્થામાંથી દસ લાખ રૂપિયાનું પ્રોવિઝન કરેલું છે, આપવામાં આવ્યા છે. તે ઉપરાંત સભાસદોને ભેટ યોજના માટે અમે એક કરોડ પચાસ લાખ એક્યાસી હજાર રૂપિયાનું આયોજન પ્રોવિઝન કરેલું છે. ઉપરાંત સભાસદોને મેડિકલ સહાય માટે અમે સિત્તેર લાખ રૂપિયાનું પ્રોવિઝન કરેલું છે. એ એ વિશેષ ખાસ કહેવાનું કે અમારી સંસ્થાનું જે એકંદરે પિક્ચર તમને બતાવું તો ટર્નઓવર એકવીસ કરોડ ત્રીસ લાખ ત્રેપન હજાર સાતસો ને અઠ્ઠાણું, ચોખ્ખો નફો બે કરોડ ત્રણ લાખ ઓગણસિત્તેર, ચોખ્ખો નફો પર્સન્ટેજમાં નવ પોઈન્ટ આડત્રીસ ટકા, પગાર ખર્ચ બોનસ એ ટર્નઓવરના ત્રણ પોઈન્ટ ચાળીસ ટકા અને સભાસદ ભેટ યોજના એમાં અમે સાત પોઈન્ટ સાત ઝીરો સેવન પર્સન્ટ આપીએ. સભાસદ મેડિકલ સહાયમાં ત્રણ પોઈન્ટ અઠ્ઠાવીસ ટકા, સભાસદોને ચૂકવેલ વ્યાજમાં બોતેર પોઈન્ટ બાસઠ ટકા, વહીવટી ખર્ચ અને ઘસારો ચાર પોઈન્ટ પચીસ ટકા, ક્રેડિટ ડિપોઝિટ રેશિયો અમારો ninety seven point thirty seven percent છે અને કોસ્ટ ઓફ ડિપોઝિટ સાત પોઈન્ટ એંસી અને રોકાણ ઉપર આવક વ્યાજ સાત પોઈન્ટ અડસઠ. આ એક ટૂંકમાં તમને બધી માહિતી આપી દીધી છે. ખરેખર આ સંસ્થા આજે એકસો પંદરમાં વર્ષે પણ જે હરણફાળ ભરી રહી છે તેનો સૌથી સારો શ્રેય અમારા સભાસદોને જાય છે. સભાસદોની વિશ્વસનીયતા અને અમારો પારદર્શી વહીવટ એને આભારી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.